મેળાની મોજ. રૂપલને મેળામાં જવું ખૂબ જ ગમે છે. તે તેની બહેનપણીઓ સાથે સ્થાનિક મેળાની મુલાકાત લે છે. તેની માતાએ તેને રૂપિયા પચાસ આપ્યા હતા. તેણે તેનો મોટાભાગનો ખર્ચ તેની મનપસંદ સવારીઓ એટલે કે રાઇડ્સ પર કર્યો. ચાલો, હવે સરસ મજાનું ચિત્ર આપેલું છે અને ત્યારબાદ આપણે પ્રશ્નોના જવાબ આપીએ. નેમ કેટલો ખર્ચ કર્યો? અહીં રૂપિયા દસની રાઇડ્સ, વીસની રાઇડ્સ અને રૂપિયા પંદરની રાઇડ્સ છે. સવારી પાછળ ખર્ચવામાં આવેલા કુલ નાણાં એટલે દસ ને વીસ ત્રીસ, અને ત્રીસમાં તમે પંદર નાખો તો કેટલા થાય? તો કે પિસ્તાલીસ રૂપિયા. હવે પચાસ રૂપિયા છે એ રૂપલની માતાએ તેને નાણાં આપ્યા, નાણાં એટલે કે રૂપિયા, અને પિસ્તાલીસ રૂપિયા એનો ખર્ચ થયો, તો પાંચ રૂપિયા રૂપલ પાસે છે એ વધે છે. રૂપલની એક બહેનપણી પાસે રૂપિયા પચાસમાંથી આઠ રૂપિયા બચ્યા. તે જાણવા માંગતી હતી કે તેણે કેટલા રૂપિયા ખર્ચ્યા છે. ચાલો આપણે તે શોધવાની રીત જોઈએ. અહીં છે એ સરસ મજાની એની રીત આપેલી છે કે રૂપિયા આઠ વત્તા વીસ એટલે કે અઠ્યાવીસ, અઠ્યાવીસ વત્તા વીસ બરાબર અડતાલીસ, અડતાલીસમાંથી બે જાય, અડતાલીસ વત્તા બે બરાબર પચાસ એટલે કે બેતાલીસ થશે. એટલે કે પચાસમાંથી બેતાલીસ જાય તો આઠ વધે. ચાલો, એના પછી જો તમારા પિતાએ તમને મેળામાં ચાલીસ રૂપિયા આપ્યા હોય અને અત્યારે તમારી પાસે ત્રણ બચ્યા હોય તો તમે કેટલા રૂપિયા ખર્ચ્યા શોધી કાઢો. એટલે કે ચાલીસમાંથી તમારે ત્રણ કાઢવાના. ચાલીસમાંથી તમે ત્રણ કાઢો તો કેટલા આવે? તો કે સાડત્રીસ જવાબ આવશે. ચાલો કરીએ. ખરીદવા માટે કુલ કેટલા રૂપિયાની જરૂર પડશે? વીસ રૂપિયાની સવારી છે, ટિકિટ બે લેવાની છે, તો કે વીસ દુ ચાલીસ. પછી સવારીની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ, અને ટિકિટની ત્રણ, અને સવારીની રૂપિયા કેટલા છે? તો દસ, એટલે કે ત્રીસ રૂપિયા. પછી સવારી પંદર રૂપિયાની કેટલી ટિકિટ લેવાની? તો કે બે, પંદર ને પંદર ત્રીસ. ચાલો, આપણે જોયું કે રૂપલ અને તેની બહેનપણીએ જુદી જુદી ચલણી નોટો અને સિક્કાઓનો ઉપયોગ કર્યો છે. ચાલો આપણે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા બીજા ભારતીય ચલણ જોઈએ. આને સો રૂપિયા કહેવાય, આને બસો રૂપિયાની નોટ અને આને પાંચસો રૂપિયાની નોટ કહેવાય. પાંચસો રૂપિયાની નોટ પર રૂપિયા પાંચસો કેટલી વખત લખવામાં આવ્યું છે તેની સંખ્યા લખો. તો કે એક અહીંયા વાર, પછી આ બીજી વાર, પછી અહીંયા ત્રીજી વાર, પછી અહીંયા ચોથી વાર અને અહીંયા પાંચમી વાર. એટલે ટોટલ સંખ્યા પાંચ વાર છે એ પાંચસો લખેલું છે. ચાલો, એના પછી પહેલો પ્રશ્ન કે પાંચસો રૂપિયા શબ્દોમાં કેટલી વાર લખેલું છે? તો અહીં છે એ પંદર ભાષામાં અલગ અલગ રીતે લખાયેલું છે. જો તમારા શિક્ષક તમને કહે કે આના સિવાય તમારે આગળ અને પાછળ નોટમાં કઈ કઈ જગ્યાએ લખેલું છે તો તમારે એ શોધવાનું, નહીંતર છે એ તમારે શિક્ષકની મદદથી આ ખાલી જગ્યા પૂરવાની. પાંચસો એ સંખ્યામાં પાંચ વખત લખાયેલ છે. ચાલો, એના પછી રૂપિયા પાંચસોની નોટ પર કયા ઐતિહાસિક સ્મારકની તસવીર છે? તો કે લાલ કિલ્લાની, જેની તસવીર અહીં આપને આપેલી છે.
તેજલની દાદીએ તેને કેટલાક જૂના સિક્કા બતાવ્યા જે તેણે પહેલાં કદી જોયા ન હતા. ચાલો આપણે પણ આ સિક્કા ઉપર નજર કરીએ. આ પચીસ પૈસાનો સિક્કો, આ પચાસ પૈસાનો, આ દસ પૈસાનો, આ વીસ પૈસાનો. પછી પચાસ પૈસા વત્તા પચાસ પૈસા કેટલા થાય? તો કે રૂપિયો, એટલે રૂપિયો એટલે કે સો પૈસા. એક રૂપિયો બરાબર સો પૈસા. ચાલો, એક રૂપિયો આપવા માટે પચીસ પૈસાના કેટલા સિક્કા આપવા પડશે? ખાનામાં સિક્કા દોરો. એક, બે, ત્રણ અને ચાર. અને પચીસમાં પચીસ ચાર વખત તમે કરો તો એનો સરવાળો છે એ સો થાય, એટલે કે એક રૂપિયો બને. હવે બીજો પ્રશ્ન આપેલો છે કે વીસ પૈસાના કેટલા સિક્કાની જરૂર પડે? તો કે વીસ તમે પાંચ વાર ઉમેરો તો સો થશે, એટલે પાંચ જવાબ આવશે. ફુગ્ગા ફોડો. મટરુ એક ફુગ્ગા ફોડો રમતની દુકાને જાય છે. તેણે ફુગ્ગા ફોડવા માટે રૂપિયા દસમાં ત્રણ તક મળશે. ચાલો આપણે જોઈએ કે મટકું છે એ કેટલા રૂપિયા જીતે છે. અહીં ઇનામની રકમ આપેલી છે કે ગુલાબીનો એક રૂપિયો, લાલના બે રૂપિયા, વાદળીના પાંચ રૂપિયા, પીળાના દસ રૂપિયા અને લીલો ફુગ્ગો ફોડે તો વીસ રૂપિયા. અલગ અલગ ભાવ આપેલો છે. ત્રણ ટ્રાય તે દેવાની છે. ચાલો, અહીં આપેલું છે કે અહીં લાલ ફુગ્ગો અને ગુલાબી ફુગ્ગો બંનેના કેટલા થશે? તો ત્રણ રૂપિયા. ચાલો, આ ત્રણના ચોવીસ રૂપિયા, આ ત્રણના અગિયાર રૂપિયા અને આ ત્રીસ રૂપિયા થશે. જો તેને નીચેની રકમ મેળવવી હોય તો તેણે કેટલા કયા રંગના અને કેટલા ફુગ્ગા ફોડવા પડશે? તે ફુગ્ગા દોરો અને તેમને રંગો. તો કે એક પીળો, એક વાદળી અને એક લાલ તો સત્તર થાય. એક લીલો અને એક લાલ તો બાવીસ થાય. લીલો, પીળો અને ગુલાબી એક એક તો એકત્રીસ થશે. પછી તમારે રંગ પણ પૂરવાનો. ચાલો, સૌથી વધુ રૂપિયા કમાવા માટે તમે કયા ત્રણ જુદા જુદા પ્રકારના ફુગ્ગા, જો ત્રણેય જુદા જુદા સિલેક્ટ કરવાના છે, કારણ કે લીલો, પીળો છે એ એક એક ફુગ્ગા જ આપેલા છે, એટલે લીલો એક, પીળો એક અને વાદળી એટલે પાંત્રીસ રૂપિયા થશે. જીતેલી રકમ પાંત્રીસ. જો મટરુ પાસે ચાર તક હોય, ત્રણની જગ્યાએ ચાર તક હોય તો તે છે એ વધુ રૂપિયા કમાઈ શકે અને ફુગ્ગા દોરો અને રંગ પૂરો. એક લીલો, એક પીળો, એક વાદળી અને એક લાલ એટલે સાડત્રીસ. તો કે જીતેલી રકમ છે એ વધુમાં વધુ ચાર તકમાં તે સાડત્રીસ રૂપિયા કમાઈ શકે. યાદ રાખવાનું છે કે તમારે ગમે તે ફુગ્ગા છે એ એક એક જ સિલેક્ટ કરવાના છે, કારણ કે તમને ફુગ્ગાના બોર્ડમાં લીલો એક જ ફુગ્ગો આપેલો છે, તો તમે લીલો બે વાર દોરશો તો બે ફુગ્ગા તો બોર્ડમાં આપેલા જ નથી, માટે એક ફુગ્ગાનો જ ઉપયોગ કરવો. ચાલો આપણે જોઈએ કે રૂપિયા છાસઠને જુદી જુદી કેવી રીતે લખાય. એટલે કે છાસઠમાં તમે જો પચાસની અને દસની નોટ, પાંચનો એક સિક્કો અને રૂપિયાનો સિક્કો, એમ છાસઠ લખી શકાય. અથવા ચાર નોટ, ચાર નોટ છે એ અલગ અલગ તમે અલગ અલગ દસ રૂપિયાની એક વીસની નોટ અને સિક્કા, કારણ કે બીજા સિક્કા દસ દસના સિક્કાનો પણ તમે ઉપયોગ કરી શકો, વીસ વીસ સિક્કાનો પણ ઉપયોગ તમે કરી શકો. જુદી જુદી છાસઠ લખી શકાય. ચાલો, ચોપનને કઈ રીતે લખી શકાય તેમાં તમારે સાચું કરવાનું કે ચોપન છે એ તમારે પહેલી વાર છે એ તમારે બે રૂપિયાના બે સિક્કા એટલે ચાર અને પચાસની એક નોટ એટલે ચોપન. એવી રીતના આ કોષ્ટક છે એ તમારે ભરવાનું છે કે અલગ અલગ રૂપિયા છે એ આપેલા છે. એ જે રૂપિયા સાચા હોય એમાં તમારે સાચાની નિશાની કરવાની અથવા એની સંખ્યા લખવાની અને બાકીમાં તમે ડેશની નિશાની કરી શકો. ચાલો, પછી રૂપિયાના ચાર સિક્કા, દસ દસ રૂપિયાની પાંચ નોટ એટલે થઈ જશે. ચાલો, પછી ચોપન છે એ વીસની બે નોટ, પછી દસની એક નોટ, પછી બે રૂપિયાની બે રૂપિયાની એક નોટ અને એક છે એ રૂપિયા બે છે એ રૂપિયાના સિક્કા. બે નોટ વીસની એટલે ચાલીસ થશે, ચાલીસ ને પચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન અને ચોપન. ચાલો, પંચ્યાસીમાં પણ એવી રીતના તમારે કોષ્ટક ભરવાનું રહેશે. ચાલો ખરીદી કરીએ. અહીં અલગ અલગ ચિત્રો આપેલા છે વસ્તુઓના, એ વસ્તુઓની કિંમત પણ આપેલી છે. કિંમતના આધારે આપણે નીચેનું કોષ્ટક પૂર્ણ કરીએ. ચાલો, સૌપ્રથમ આપેલું છે વસ્તુઓ. વસ્તુઓમાં આ બે વસ્તુ છે, તમે ખરીદો તો એ ખરીદવા માટે જરૂરી રૂપિયા તેતાલીસ રૂપિયા થાય. તમારી પાસે કેટલા રૂપિયા છે? તો કે ત્રીસ રૂપિયા. તો ત્રીસ રૂપિયા છે અને તેતાલીસ રૂપિયાની વસ્તુ, તો તમારે કેટલા હજી જરૂરી છે? તેર રૂપિયા જરૂરી છે. એટલે કે બચેલા રૂપિયા અથવા જરૂરી રૂપિયામાંથી અહીં જરૂરી આવશે. ચાલો, એના પછી આ બે વસ્તુ ખરીદવા છે એ તમારે ચાલીસ રૂપિયાની જરૂર છે. તમારી પાસે પંચાવન રૂપિયા છે, તો પંચાવન રૂપિયા તમે આપો તો પંદર રૂપિયા એમાંથી બચે. આ ત્રણ વસ્તુ ખરીદવા માટે છે એ પંચાણું રૂપિયાની જરૂર પડે. આપણી પાસે ફક્ત ચાલીસ રૂપિયા છે, તો ચાલીસ રૂપિયામાં છે એ પંચાવનની તમારે હજી જરૂરી છે. ચાલો કરીએ. સરવાળાના દાખલા આપેલા છે. અઢારમાં બત્રીસ નાખવાના, આઠમાં બે નાખો તો દસની શૂન્ય વધી પડી એક, એકને એક બે અને બેમાં ત્રણ નાખો તો પાંચ, પાંચમાં સાત નાખો તો બારનો બગડો વધી પડી એક, એકમાં એક નાખો તો બે અને બેમાં બે નાખો તો ચાર, સાતમાં જીરો નાખો તો સાત અને ચાર ને પાંચ નવ, બેમાં પાંચ નાખો તો સાત અને બેમાં ત્રણ નાખો તો પાંચ. ચાલો, એના પછી વ્યાવહારિક દાખલાઓ આપેલા છે, આપણે જોઈએ. જયંતે રૂપિયા પચીસ કલમ પેન પર અને ચાલીસ નોંધ પોથી પર ખર્ચ કર્યા. તેને કુલ કેટલા રૂપિયા ખર્ચ્યા? તો કે પચીસમાં તમે ચાલીસ નાખો તો પાસઠ. મીરા પાસે તેતાલીસ છે અને કનિકા પાસે મીરા કરતાં ચૌદ વધારે છે, તો કનિકા પાસે કુલ કેટલા રૂપિયા થાય? તો કે મીરાના તેતાલીસ રૂપિયામાં તમારે ચૌદ નાખવાના એટલે સત્તાવન. બ્રેડના પેકેટની કિંમત રૂપિયા ત્રીસ છે અને એક ચોકલેટની કિંમત સાઠ છે. આ વસ્તુઓ ખરીદવા માટે વિવેકને કેટલા રૂપિયાની જરૂર પડે? તો કે ત્રીસમાં સાઠ નાખો તો નેવું. અજયની પાસે રૂપિયા અઠ્ઠાવન છે, તેણે બજારમાં અડતાલીસ રૂપિયા વાપરી નાખ્યા. હવે તેની પાસે કેટલા રૂપિયા વધે? તો કે અઠ્ઠાવનમાંથી અડતાલીસ જાય તો દસ રૂપિયા હવે બચે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.